નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ એક મોટા સમાચારથી. હમણાં હાલમાં જણાવી દઈએ, આજે એક મોટા અને મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે. અત્યારે દહેજના યુનિવર્સલ કંપનીના પ્રચંડ બ્લાસ્ટ પછી આગનો કહેર જોવા મળ્યો છે. ભરૂચના દહેજ ઉદ્યોગ વિસ્તારમાં ફરી આગની ઘટના બની છે અને ત્યારે વહેલી સવારે થયેલા ભયંકર ધડાકા બાદ આગ ફાટી નીકળી છે અને જણાવી દઈએ કે આગ પર કાબુ લેવામાં ફાયર બ્રિગેડ હમણાં હાલ દોડી છે. બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. સદનસીબે કોઈ પણ જાનહાનિની માહિતી અત્યાર સુધી હાલ સામે આવી નથી. જે જણાવી દઈએ, હાલ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે દહેજથી. દહેજના યુનિવર્સલ કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો અને તેમાં તેના બ્લાસ્ટ પછી જણાવી દઈએ કે ભયંકર આગ ફાટી નીકળી હતી અને ત્યારે આ ફાયરની જો આગની જે ઘટના બની હતી તેમાં અત્યાર સુધી જણાવી દઈએ કે જે સૂત્રો પાસેથી હમણાં હાલ માહિતી મળી રહી છે તેમાં અત્યાર સુધી કોઈ પણ જાનહાનિ થયા હોવાની જાણકારી અત્યારે નથી મળી રહી. અત્યારે મહત્વના સમાચાર છે ભરૂચના દહેજથી. વહેલી સવારે થયેલા ભયંકર ધડાકા બાદ આગ ફાટી નીકળી હતી અને આગ ફાટવાના કારણે જણાવી દઈએ કે આજુબાજુના જે વિસ્તારો છે જ્યાં તે કંપનીમાં જે લોકો રહેતા હતા, જે કર્મચારીઓ હતા, તે લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. આ હાલ મહત્વના અને મોટા સમાચાર સામે આવ્યા છે ભરૂચથી. ભરૂચના દહેજના યુનિવર્સલ કંપની છે તેમાં આગ ફાટવાની ઘટના બની હતી અને આગ લાગવાથી હાલ આગ કયા કારણોસર લાગી હતી તેની અત્યાર સુધી કોઈ હાલ માહિતી મળી તો નથી, પરંતુ જણાવી દઈએ કે જે ફાયર બ્રિગેડ છે તેમને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડ તરત જ દોડી પડ્યું હતું અને આગ ઉપર કાબુ મેળવવા માટે તજવીજો હાથ ધરવામાં આવી હતી. તો હાલ અમે દ્રશ્ય બતાવી રહ્યા છીએ, આપ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના તસવીરોમાં પણ જોઈ શકો છો, ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આજે આગ ફાટવાની ઘટના છે. તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભરત મિસ્ત્રી. જી ભરત, આપણે વાત કરીએ હાલમાં જે આ આગ લાગવાની જે ઘટના બની હતી તેના મુદ્દે અત્યારે હાલ શું સમાચારો સામે આવી રહ્યા છે, શું જાણકારી અત્યાર સુધીમાં મળી શકી છે?
જે જાણકારીમાં તો એવું છે કે ફાયર ફાઇટરની ટીમ જે ત્યાં ઘટના સ્થળ પર પહોંચી છે અને આગને કાબૂમાં લેવા માટે પ્રયત્ન ચાલુ રહ્યા છે. જી.
જી ભરત, આપણે વાત કરીએ તો આજે આગ લાગવાનું અત્યાર સુધી કારણ શું કંઈક સ્પષ્ટપણે કંઈ સામે આવ્યું છે? આગ પર જે કાબુ મેળવવા માટે જે તજવીજો હાથ ધરવામાં આવી હતી તો શું આગ પર કાબુ એ લોકોએ ફાયર બ્રિગેડ તરફથી મેળવી લીધું છે?
આગનું કારણ એવું હતું કે કંઈક રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કે બ્લાસ્ટ થયો હતો અને ફાયર ફાઇટરની ટીમ હજુ પણ ઘટના સ્થળ પર છે અને આગ ઓલાવવાના પ્રયત્ન કરી રહી છે. જી.
જી, હાલ ફાયર બ્રિગેડની કેટલી ગાડીઓ ત્યાં પહોંચી છે એના વિશે અત્યાર સુધીમાં શું માહિતી આપણને મળી શકી છે?
અત્યાર સુધીમાં પાંચ ગાડી, અંદાજિત પાંચ ગાડી છે અને એ કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહી છે. જી.
જી, ધન્યવાદ ભરત અમારી સાથે જોડવા માટે અને આ તમામ જાણકારી આપવા માટે.